જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે ઊંધી એકડી બોલો અને ઇનામ જીતો. તો હોથી એક ઊંધી એકડી બોલવાની છે, બરાબર? બરોબર.
હા,
તો પહેલા તો હાલ બધા નંબર આલે છે, નંબર આલી રહ્યા છે. તો પહેલા નંબર કોણ આવે છે આપણે સમજી દઈએ.
હવે આજ ખબર પડશે ઊંધી એકડીમાં કે કેટલા ફાસ્ટર છે ભણેલા, એમ કે ફૂમતાળી કેટલું ભણ્યા છે, બધો અનુભવ થઈ જાય.
દસ પાસ છે પણ કોઈ દાડો ઊંધી એકડીમાં ભણ્યા નહીં.
મારે ભણેલા પૂછવું છે પેલા, તમે કેટલું ભણ્યા હો?
દસ પાસ.
દસ પાસ. તો
બાર કોમર્સ પાસ. દસ.
અરે વાહ, છેલ્લો નંબર આવ્યો
નાઇન નવ.
બાબુકા તમે?
પાંચ.
બાબુકા પોત તો આપણે ભણેલા, પણ આપણે ઊંધી એકડીમાં કમાલ જોવાનો, કાકે જો બાર કોમર્સ પાસ એનું આપણે જોવાનું મેન, વધારે ભણેલો એનું. લાલભાઈ, આપણે જોવા કે
આપણે દસ.
દસ.
ચિયો પાસ થાય છે. દસ
કોલેજ ચાલુ હોય.
કોલેજ ચાલુ હોય ને તો કોલેજ વાળો ના જીતે ને તો સમજી લેવાનું કે પાંચમું ભણેલો જીતી જાય ને તો, કારણ કે બાબુકા પાંચમું ભણેલા એટલે જીતવો જ હોય.
પટી હા હા હા. બરોબર, આપણે ભણે બહુ ટાઈમ થઈ ગયો, બહુ ટાઈમ થઈ ગયો જમાનામાં.
હા ભૂપતજી, તમે
પાંચ અડધું. સાડા પાંચ કે કી? બાર બાર બાર.
કેટલું ભણ્યા? બાર પાસ.
હા, આપણે અગિયારમું.
સરવણ અગિયાર ચાલુ. વાઘુબા નવ પાસ.
નવ પાસ.
ચીઠીઓ લઈ ગઈ બધાને.
તમે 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 તમે
હું આઠ આઠ આઠમો સતત ઘેર હાજર રહેવાથી
આઠ આઠ નપાસ નપાસ.
છે.
નપાસ.
લાવ ચીઠીઓ ભાઈ. પહેલો, બીજો, ત્રીજો,
આર્યો
આર્યો આર્યો આર્યો આર્યો.
ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. બરોબર. બરોબર, તમે પંદર નંબર. બરોબર.
બરાબર.
લાવો ચીઠીઓ લાવો.
તો બલુબા, ઓમો કેવું છે કે દરેક માણસ વેકાણા આવીને એકડી ઊંધી બોલશે, બરાબર?
હમ
તો જે માણસ ઓછા સેકન્ડમાં હોથી એક એકડી બોલી રહે એ વિજેતા થાય ને. ત્રણ નંબર રાખવાના છે આપણે, પહેલો, બીજો, ત્રીજો. પહેલા નંબરને પાંચસો,
એમ નહીં, આ દિલાન કદી નિહાલ જાતે જોયો નહીં તો યાર દહમું ભણ્યો જાણી.
બીજા નંબરને ત્રણસો અને ત્રીજા નંબરને બસો રૂપિયા, બરાબર?
બાર બાર ભણ્યો ભાઈ, હું બાર બાર ભણ્યો.
અને હવે બીજી વાત છે, કારણ કે હું વાયકણ એકડી બોલવા આવ્યો, બરાબર બરોબર? અને મેં હોથી ચાલુ કરી, મારે એસી એમ ભૂલ પડી, તો મારે ફેરથી ચાલુ કરવી હોય તો ચાલી ચાલુ કરી કહું છું. દરેક માણસના ત્રણ ત્રણ ટ્રાય મળશે ફેરથી ચાલુ કરવા માટે.
બરાબર. એટલે દાખલા તરીકે ગણતા ગણતા નવ્વે આવી ગયો અને પાછો પડે, પાછો એને નવ્વાણું થી ચાલુ કરવાની હોતી જ.
હા, પાછું હોથી જ હોથી જ નવ્વાણું ની હોથી જ ચાલુ કરવાનું.
હમ બરાબર બરાબર.
તો હા,
ટાઈમ કેટલો? ટાઈમ
અનલિમિટેડ, અનલિમિટેડ.
ટાઈમ તો એ તો અનલિમિટેડ.
ટાઈમર તો ચાલુ ચાલુ જ રહે, ત્રણ ટાઈમ હોય ફરજ છે.
ભાઈ લાલભા, તમે છો ને?
ટાઈમર ચાલુ ચાલુ રહે, ત્રણ ટાઈમર ટાઈમર ચાલુ ચાલુ રહે.
તો જોઈએ તો પહેલા નંબર હશે આપણે લાલભા. તો જોઈએ લાલભા કેટલા સુધી પોકે છે, કેટલી એકડી બોલે છે, બરાબર?
હા,
ત્રણ નંબર કીધા. હા, ત્રણ નંબર
પેલું ટ્રાય વાળું કીધું ને,
ઓવર ટ્રાય કહી દીધું.
ઓછા ટાઈમમાં વિજેતા, ઓછા ટાઈમમાં વિજેતા થાય એ મોણા ટાઈમરમાં.
તો લાલભા રેડી? અને બીજી વાત કે માણસ હોય કણ એકડી બોલવા માટે આવે તો કોઈએ ડિસ્ટર્બ ના કરવો, લગીરે અવાજ ના કરવો.
હા,
જેટલી ગળા એરો હારી ના જાય એટલી ગળા.
<laughs>
બરાબર.
ચેલેન્જ એ રીતની છે એટલે.
તો લાલભા રેડી?
રેડી.
ચલો સ્ટાર્ટ.
સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું, નેવું, નેવ્યાસી, અઠ્યાસી, સત્યાસી, છ્યાસી, પંચ્યાસી, ચોર્યાસી, ત્યાસી, બ્યાસી, એક્યાસી, એંસી, ઓગણએંસી, ઇઠ્ઠોતેર, સિત્તોતેર, છોતેર, પંચોતેર, ચુમ્મોતેર, તોતેર, બોતેર, એકોતેર, સિત્તેર, ઓગણસિત્તેર, અડસઠ, સડસઠ, સાસઠ, પોસઠ, ચોસઠ, ત્રેસઠ, બાસઠ, એકસઠ, સાઠ, ઓગણસાઠ, અઠ્ઠાવન, સત્તાવન, છપ્પન, પંચાવન, ચોપન, ત્રેપન, બાવન, એકાવન, પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ, એકતાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, અડત્રીસ, સડત્રીસ, છત્રીસ, પોત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ, એકત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ,
શ્વાસ.
છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
કેટલા સેકન્ડ થયા? જોરદાર.
વાહ, શાબાશ. તો લાલભાઈ હોથી મોડીને એક થી ઊંધી એકડી, બરાબર? એક મિનિટ અગિયાર પોઈન્ટ એકસઠ સેકન્ડ.
એક મિનિટ
અગિયાર પોઈન્ટ.
પોઈન્ટ અગિયાર પોઈન્ટ એકસઠ.
અગિયાર બે નંબર.
લાલભાઈ અડીએ ચડ્યા, પણ આ તો ઓછા સેકન્ડ નું છે એટલે.
લાય તું લાય.
ચેવું ભણેલા છો?
બાર અને બે વર્ષ આઈટીઆઈ આઈટીઆઈ ફીચર કરેલું છે ભાઈ.
ભાઈ રેડી તમે થઈ ગયો બરોબર? ચાલો ભાઈ, કોઈ કોઈ અવાજ નહીં, બરોબર? રેડી હરીફા? સ્ટાર્ટ.
હો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું, નેવું, નેવ્યાસી, અઠ્યાસી, સિત્યાસી, છ્યાસી, પંચ્યાસી, ચોર્યાસી, ત્યાસી, બ્યાસી, એક્યાસી, એંસી, ઓગણએંસી, ઇઠ્યોતેર, સિત્યોતેર, છોતેર, પંચોતેર, ચુમ્મોતેર, તોતેર, બોતેર, એકોતેર, સિત્તેર, ઓગણસિત્તેર, અડસઠ, સડસઠ, છાસઠ, પોસઠ, ચોસઠ, ત્રેસઠ, બાસઠ, એકસઠ, સાહીઠ, ઓગણસાઠ, અઠ્ઠાવન, સત્તાવન, છપ્પન, પંચાવન, ચોપન, ત્રેપન, બાવન, એકાવન, પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ, એકતાલીસ, ચાલીસ, ઓગણચાલીસ, અડત્રીસ, સડત્રીસ, છત્રીસ, પોત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ, એકત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
ઓગણસાઠ પોઈન્ટ નેવું બરોબર? બરોબર
ઓગણસાઠ પોઈન્ટ નેવું.
અંદર આવ્યો.
આ તો એક એક અંદર જ આવી જાય છે એવું છે તન.
શ્વાસ ખૂટતો તો યાર. તેમ તેમ હા ત્રીજા નંબર, વાહ ફૂમતારજી.
લાલભાઈ આગળ જતા રહ્યા હાલ હરીભા.
કયું પાસ?
તો હવે ત્રીજા નંબર આયા છે ફૂમતારજી. તો જોઈએ ફૂમતારજી કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી પૂરી કરે છે, બરાબર? Ready, start.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું સન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી ઓગણએંસી.
ભૂલ ભૂલ ભૂલ
ફેર ફેર ટ્રાય, ફેર ટ્રાય.
ફરીથી ચાલુ કરી ગો. બંધ થો.
હોથી હોથી ફેર.
ટાઈમ ચાલુ જ રહે હો, ટાઈમ ચાલુ જ રહે.
સો નવ્વાણું ભૂલી ગયો.
આ ત્રીજો ટ્રાય હવે.
ભૂલી જાવ ત્રીજો ટ્રાય.
સો નવ્વાણું અઠ્ઠાણું સન્નું.
તો ફૂમતાળજી ચી ભણેલા છો?
હા.
ચી ભણેલા છો?
દસ પાસ હતો પણ હવે ફેલ કેવું.
અને આઈડિયા કરેલી છે.
ફૂમતાળજી ત્રણ ટ્રાય ભૂલ્યા. તો હવે વાઘુભાઈ વધારે ભણેલા.
ચોથા નંબર આપણે
નવ પાસે.
ચોથા નંબર આપણે આયા છે વાઘુભા. તો જોઈએ વાઘુભા કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી પૂરી કરે છે, બરાબર? તો રેડી, સ્ટાર્ટ.
રેડી. સો નવ્વાણું અઠ્ઠાણું સન્નું સન
બરોબર, હવે સાયલેન્ટ થઈ જજો.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું સન્નું ચોરાણું ત્રાણું બાણું
ના, ભૂલ પંચાણું રહી ગયા.
નવ.
ત્રણ ટ્રાય.
તો વાઘુભાનો ચોકડી, બરાબર? તો પાંચમા નંબર આવ્યો છે શ્રવણ. શ્રવણ ને હાલ ભણવાનું ચાલુ છે, તો જોઈએ શ્રવણ કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી પૂરી કરે છે, બરાબર? રેડી,
કોઈ સાયલેન્ટ રહેજો.
સ્ટાર્ટ.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી એંસી ઓગણએંસી ઇઠ્ઠોતેર સિત્તોતેર છોતેર પંચોતેર ચુમ્મોતેર તોતેર બોતેર એકોતેર સિત્તેર ઓગણસિત્તેર અડસઠ સડસઠ સાસઠ પોસઠ ચોસઠ ત્રેસઠ પાસઠ એકસઠ સાહીઠ ઓગણસાઠ અઠ્ઠાવન સત્તાવન છપ્પન પંચાવન ચોપન ત્રેપન બાવન એકાવન પચાસ ઓગણપચાસ અડતાલીસ સુડતાલીસ છેતાલીસ
ભૂલ્યો ભૂલ્યો.
પિસ્તાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ બે.
શ્રવણ હોથી આય, હોથી આય, હોથી આય.
હોથી આય.
ના, હોથી આય.
ના, આબુ જ પડે.
બોલ કે.
ત્રણ ટ્રાય છે. હોથી બોલ. હજી બધાને ટ્રાય આવશે. ત્રણ ટ્રાય તો છે જ.
બોલ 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 બોલ.
બાક- લાલભા તો જીતેલા છે, સ્પીડમાં બોલી ગયા.
ટાઈમર ચાલુ છે. ના, એના એ જ રહે.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી એંસી ઓગણએંસી ઓગણએંસી.
અરે થોડી
બે ટ્રાય હારી ગયો આમ તો ત્રણ ટ્રાય લેવડાવે.
તો હેડો, છઠ્ઠા નંબરે કોણ છે? આઈ જા.
નંબર યાદ નહીં યાર.
એ અરે ઇંગ્લિશમાં બોલતો હતો.
ક્યા ક્યા હુઆ?
નવ પાસ યાર.
બાબુ, આપણે નવા નવા ટ્રાય થી નવો ટાઈમ સ્ટાર્ટ કરવાનો ને? એના એ જ ને? હા, એટલે એના એ જ રાખું હું.
એના એ જ try. એટલે ટાઈમ આપણો વધારે થાય તો બીજો માણસ જીતી કે બે ત્રણ રાઉન્ડ છે ને એટલે.
તો હવે આપણે આયા છે છઠ્ઠા નંબરે અભુજી. તો જોઈએ અભુજી ઊંધી એકડી કેટલા સુધી બોલે છે.
સરવણ બોલ્યો ને કે ત્રણ ટ્રાય આલી દો એને, પણ બોલ્યો નહીં એટલે.
ચલો રેડી.
બોલતા નહીં હો, બધા સાયલેન્ટ થઈ જજો.
ચલો.
ચલો રેડી.
સ્ટાર્ટ.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી બ્યાસી. ભૂલી ગયો.
આઈ જાઓ ફાસ્ટ આઈ જાઓ.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું ભૂલી ગયો.
ફેરથી આયરો.
સો નવ્વાણું.
તું ઊભો થઈ જા લ્યા.
એટલે યાર, વાહ ભાઈ વાહ, એન્ટ્રી એન્ટ્રી એન્ટ્રી.
તો સાતમા નંબરે આવે છે વિપુલ. તો જોઈએ વિપુલ કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી બોલે છે, બરાબર? ચલો વિપુલ, રેડી, સ્ટાર્ટ.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી એંસી ઓગણએંસી ઇઠ્યોતેર સિત્યોતેર છોતેર પંચોતેર ચુમ્મોતેર તોતેર બોતેર એકોતેર સિત્તેર ઓગણસિત્તેર અડસઠ સડસઠ સાસઠ પોસઠ ચોસઠ ત્રેસઠ બાસઠ એકસઠ સાઠ ઓગણસાઠ અઠ્ઠાવન સત્તાવન છપ્પન ચોપન ત્રેપન બાવન એકાવન પચાસ ઓગણપચાસ અડતાલીસ.
તો કરણે કમ્પ્લીટ વાપર્યું તું. વિપુલ આપણે પંચાવન બોલવાનું ભૂલી ગયો તો, બરાબર? તો બીજો ટ્રાય, રેડી, સ્ટાર્ટ.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી એંસી ઓગણએંસી ઇઠ્યોતેર સિત્યોતેર છ્યાસી પંચ્યાસી ચોર્યાસી.
ત્રીજો ટ્રાય નહીં મારવો?
ત્રીજો ત્રીજો હારી ગયો ત્રીજા ટ્રાયમાં.
હા, આઠમો નંબર. વાહ.
ટા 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 ટા.
આટલા હાઈલાઈટ ના કર.
તો આઠમા નંબર આ છે આપણે ભરતસિંહ.
એન્ટ્રી તો એન્ટ્રી કહેવાય.
તો જોઈએ ભરતસિંહ કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી પૂરી કરે છે, બરાબર?
એ એકડી બોલવી કોઈ જમચમની વાત નહીં.
બરોબર, કોઈ ગ્રેજ્યુએટ હોય ને અને તે બાર આકડી બોલવાનું કરે એટલે કાઢવું પડે, અને આ કાઢવું પડે યાર.
આ તો ચો અમે કીધું કશું આમાં. આ તો ચો કે આપણે મોઢા કરીને બેઠા.
સાયલેન્ટ. ચલો રેડી, સ્ટાર્ટ.
રેડી. સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું સન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું એંશી.
પહેલો ટ્રાય, પહેલો ટ્રાય ચાલુ કરી દે, પહેલો ટ્રાય. સાયલેન્ટ. બોલો બોલો.
સો નવ્વાણું એકાણું.
Out out.
ડાયરેક્ટ એકાણું યાર, કૂદકો માર્યો હોય એને તો.
કશો વાંધો નહીં, મજા આવી ગઈ.
વાહ વાહ, દસમા નંબર આ છે આપણે, આ નવમા નંબર.
ભાઈ હરીભા, એક વાત કહું, હું નહીં જીતું ને ખાલી વાયનાથી હો થી મોડીને એકાણું આવ્યો ને તો મને ગર્વ છે કે હું સાડા ચાર જ ભણેલો છું.
હા વાહ, તો નવમા નંબર આ છે આપણે ભૂપતજી.
દસ વાળા બધા ઉભા થઈ ગયા છે.
તો જોઈએ ભૂપતજી કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી પૂરી કરે છે, બરાબર? સાયલેન્ટ થઈ જાજો બધા. Ready, start.
હો નવ્વાણું અઠ્ઠાણું છન્નું, ફેર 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 ફેર.
ચાલુ જ છે.
હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું સન્નું પંચાણું ચોરાણું ત્રાણું બોણું એકાણું નેવું નેવ્યાશી. એ જ બરોબર.
હા બરાબર હતું.
નેવું
હવે ત્રીજો ટ્રાય.
ત્રીજો ટ્રાય ભૂલી ગયા.
હોતી.
પટી ગયું.
તો હવે આયા છે મફુ કાકો, જોવો છે કે મફુ કાકા જીતી કે નહીં જીતતા, કારણ કે ભણેલા છે પાંચમું.
તો
પણ એકડી એકડી બોલે વર્ષો થઈ ગયા છે. હળવી હળવી નહીં બોલ્યા તો હળવી ચોથી આવે.
એકડી બોલા ઊંધી એકડી બોલવાની છે, એકડી તો હમી તો બોલી. તો હાલ તો ખરેખર હરીફાન લાલભા જ છે ને, જબરજસ્ત કહેવાય એમ.
તો દસમા નંબર આવ્યા છે આપણે મફુ કાકો. તો જોઈએ મફુ કાકો કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી પૂરી કરે છે, બરાબર?
રેડી,
સાયલેન્ટ.
પેલા તો હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું ચોરાણું.
ચલો હેડો, સ્ટાર્ટ.
વાર ચાલુ કરે એટલે બોલો, એટલે રેડી.
હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું સન્નું પંચાણું ચોરાણું ત્રાણું બોણું એકાણું નેવું
વાહ,
ઓગણનેવું.
હા બરાબર.
લે લે બીજા એની અગ્ને આશી અગ્ને નેવું ભૂલ થઈ ગઈ.
નેવ્યાસી.
નેવ્યાસી.
મારો નંબર આવ્યો.
આઈ જા.
બોલું એ બાપુ કા.
ના ના,
હા
ચાલુભા જીતવાના કમ્પ્લીટ.
એટલે મન મન મનમાં ગણતા હતા ને તો લોસા પડતા હતા.
તો હવે આપણે આ છે જલુભા. તો જોઈએ જલુભા કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી પૂરી કરી, બરાબર? જલુભા રેડી? સાયલેન્ટ થઈ જાજો.
રેડી.
ડાભોડી.
સ્ટાર્ટ.
હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું પંચ હો હો અઠ્ઠાણું
ફેરથી, હા ફેરથી, ફેરથી.
લાસ્ટ છે. હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું. યાર બધા આવશે ને યાર.
ચાલુ રેડી રેડી જવા દે.
હા પેલો હશે વચ્ચે, ચાલુ રહે.
હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બોણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી.
પંચ્યાસી જ્યાં પંચ્યાસી જ્યાં.
યાર
તો માણસોને વપડા ફેર થયું તું, બરાબર? જલુભા પંચ્યાસી કમ્પ્લીટ બોલ્યા હતા, એટલે જલુભાને આપણે ત્રીજો ટ્રાય ફેરથી આલો, બરાબર? રેડી?
હા, તો કેટલા ચાલુ કરું?
એટલેથી જ, હોથી જ. સ્ટાર્ટ.
હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બોણું એકાણું નેવું નેવ્યાસી સત્યાસી છે.
એક્યાસી રહી ગયા.
હા હવે રેડી.
વાહ ચાલુભા વાહ, જોરદાર બોલ્યા હો.
તો હવે આપણે આવ્યો છે કરણ, તો જોઈએ કરણ કેટલા સેકન્ડ ની અંદર ઊંધી એકડી પૂરી કરે. બરાબર, રેડી, સ્ટાર્ટ.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી એંસી ઓગણએંસી ઇઠ્યોતેર સિત્યોતેર છોતેર પંચોતેર ચુમ્મોતેર તોતેર બોતેર એકોતેર સિત્તેર ઓગણસિત્તેર અડસઠ સડસઠ છાસઠ પોસઠ ચોસઠ ત્રેસઠ બાસઠ એકસઠ સાઠ ઓગણસાઠ અઠ્ઠાવન સત્તાવન છપ્પન પંચાવન ચોપન ત્રેપન બાવન એકાવન પચાસ ઓગણપચાસ અડતાલીસ સુડતાલીસ છેતાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ તેતાલીસ બેતાલીસ એકતાલીસ ચાલીસ ઓગણચાલીસ આડત્રીસ સાડત્રીસ છત્રીસ પોત્રીસ ચોત્રીસ તેત્રીસ બત્રીસ એકત્રીસ ત્રીસ ઓગણત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ છવ્વીસ પચીસ ચોવીસ ત્રેવીસ બાવીસ એકવીસ વીસ ઓગણીસ અઢાર સત્તર સોળ પંદર ચૌદ તેર બાર અગિયાર દસ નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે એક.
વાહ, શાબાશ.
અરે વાહ, જોરદાર. કેટલા છે?
બાવન પોઈન્ટ એક્યાસી.
ચાલો નંબરમાં
પહેલો નંબર આવ્યો.
વાહ વાહ વાહ, શાબાશ શાબાશ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
જોરદાર, કમ્પ્લીટ બોલ્યો.
ચલો ભાઈ, નેક્સ્ટ.
દિલીપ ચો જો એમ તો જમજમ તો થઈ ગયો. આયો
બાવન પોઈન્ટ અરે બાવન પોઈન્ટ એક્યાસી એક્યાસી.
એક્યાસી. એક તો જીત્યો હતું.
ચલો રેડી,
બધામાં બહુ ટ્રાય લેતો હોય છે.
અમે ટ્રાય લેવા જો નહીં.
હેલો હેલો, અમે ટ્રાય લીધો.
બધા સાયલેન્ટ.
ના, અમે ટ્રાય નહીં લીધો.
ચલો સ્ટાર્ટ.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સિત્યાસી છ્યાસી સિત્યા
પાછો હોથી આય, હોથી હોથી આયા.
ના આવે નહીં આમ.
એ હે એ હે
મારે બીજું કોઈ જાજુ કહેવું નહીં, ખાલી ધોનથી શબ્દ જ
આ ભાવેશ તું આયો જ નતો ને? હું કે ભાવેશ આવી ગયો એવું લાગ્યું.
આયા સ્પીડમાં બોલશે બરોબર, શબ્દ શબ્દ ચાઈ નાખશી એટલે બધા ખાલી ધોનથી વાપરજો.
એ ભાઉ યાર, હવે જા યાર.
એવું નહીં લે,
પેલું એ ભાઉ એ
કોઈ બોલશે ને, કોઈ બોલતા નહીં. ભાવ વખત સાયલેન્ટ આવ થાય.
કોઈ બોલેગા નહીં, કોઈ બીચ में नहीं आएगा.
ચલો એ સાયલેન્ટ સાયલેન્ટ.
રેડી?
ઉભા રહેજો.
ઘરમાં જતો રે.
ચલો રેડી,
રેડી.
સ્ટાર્ટ.
સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું છન્નું પંચાણું ચોરાણું ત્રાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી ચોર્યાસી ત્યાસી બ્યાસી એક્યાસી એંસી ઓગણએંસી ઇઠ્ઠોતેર સિત્તોતેર છોતેર પંચોતેર ચુમ્મોતેર તોતેર બોતેર એકોતેર સિત્તેર ઓગણસિત્તેર અડસઠ સડસઠ છાસઠ પોસઠ ચોસઠ ત્રેસઠ બાસઠ એકસઠ સાઠ ઓગણસાઠ અઠ્ઠાવન સત્તાવન છપ્પન પંચાવન ચોપન ત્રેપન બાવન એકાવન પચાસ ઓગણપચાસ અડતાલીસ સુડતાલીસ છેતાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ તેતાલીસ બેતાલીસ એકતાલીસ ચાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ અડત્રીસ સાડત્રીસ છત્રીસ પોત્રીસ
ના, ભૂલ પડી ગઈ.
હા, બે વખત. તો ભાવનો પહેલો ટ્રાય ફેલ ગયો છે, બરાબર? એનો ઓગણચાલીસ બે વખત બોલ્યો તો, એટલે એને હોથી પાછી એકડી ચાલુ કરવાની રહે, બરાબર?
બીજી કોઈ ભૂલ નહીં.
હા હા, ચલો સ્ટાર્ટ.
સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું, પંચાણું, ચોરાણું, ત્રાણું, બાણું, એકાણું, નેવ્યાસી.
ભૂલી ગયા, કશો વાંધો નહીં. બીજો ટ્રાય લેઆઉટ લઈ લેજી ત્રીજો.
કોણ છે બાકી?
બળુભા રહ્યા ને યાર.
અભી અભી શૂટિંગ કર.
હું ચાલશે નહીં?
ના ના, ચાલે.
તમે બધાનું ભણતર પૂછ્યું યાર, તમારું ભણતર બતાવો.
ગાય ગા તો બોલવું કાઢું છે.
ચલો રેડી રેડી સ્ટાર્ટ.
કરો સ્ટાર્ટ.
હો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું.
બીજો.
હો, નવ્વાણું, અઠ્ઠાણું, છન્નું, પંચાણું, ચોરાણું, બાણું.
સત્તાણું જઈએ. ત્રીજો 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 ત્રીજો.
ત્રીજો. બેજતી નહીં કરાવી નહીં કે વિનરો કાઢો ભાઈ.
ત્રીજા નંબરે લાલબા. વાહ. તો પહેલા નંબર હશે કરણ, એટલે કે પાંચસો રૂપિયા, બીજા નંબરે મોસુ એટલે ત્રણસો રૂપિયા, અને ત્રીજા નંબરે છે આપણે લાલભા, તો એને બસો રૂપિયા ઇનામ, બરાબર?
ઉભા થઈ જાઓ બધા.
આ આરે બધા એમણે બોલી કહેતા હતા.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો હોય કે પૂરું થાય છે, તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.